हम वापस नहीं पड़ेंगे, हम वापस नहीं पड़ेंगे। पूनम को न्याय, पूनम मासी को न्याय दिला के रहेंगे, रहेंगे। पूनम मासी को न्याय दिला के रहेंगे। हमारे जो समाज में सर्वधर्म होता है, ये लोग क्यों हमारा पीछा करते हैं, बार बार जातवाद बोलते हैं। अभी तो ये लड़ाई है, आगे और लड़ाई है। अभी तो ये लड़ाई है, आगे और लड़ाई है। अभी तो ये लड़ाई है, आगे और लड़ाई है।
પૂનમબેન છે, એમને એક વ્યક્તિ તો રૂપિયાનો સિક્કો નાખીને એવું કહેતી હતી કે તમારી આ ઓકાત છે. બીજી એ વ્યક્તિ એવું કહે છે કે તારી ગુ ખાવાની ઓકાત નથી. આવી
ઘડીએ હેરાન કરે છે, ગાળો બોલે છે, પાછું મારું જાતિ વિશે બોલે છે. તો પોલીસ એમ કહે કે એ તો બોલતા રહે, તમારે કંઈ ચિંતા ન કરો, અમે કાર્યવાહી કરીએ. તો સંજયના સાથીદાર એના બરાબરીમાં જ એને સાથ આપે છે, જેનું નામ છે એક સમા અને અમન, રવિ, રાજુ રાજુ અને રાજુ ઉર્ફે બદરુદ્દીન શેખ અને લેલા, આ પાંચ જણ એના તમામ એના બરાબરીના સાથ આપે છે. પણ પોલીસ એવું કહે છે એ લોકો ખાલી એની જોડે મદદ કરે છે, પણ પૂરેપૂરો જે રીતે રાજુ, ડલ્લો, સમા, લેલા, અમન અને આ જે છે સંજય, એ એ રીતે જ જે રીતે બોલતો હોય છે એ રીતે જ એ લોકો બોલતા હોય છે. અને પોલીસ અમારી જોડે બિલકુલ કોઈ પણ સેટિસ્ફેક્શન આન્સર આપતા નથી.
અમારામાં કોઈ જાતિવાદ હોતો નથી. અમારામાં તો સર્વધર્મ સમભાવ હોય છે. અનુસૂચિત જાતિના હોય કે કોઈ પણ જાતિના હોય. આ રહ્યો એ અને એની જોડે જેટલા રહ્યા એ જાતિ વિશે બોલે છે. એના હાટું જ અમારે બધાને એકત્રિત થઈને પગલું ભરવું પડ્યું. એટલે અમને ન્યાય અપાવજો. અને
ગોવિંદ એમ પરમાર.
અ, શું મામલો બન્યો છે અને ક્યાં આગળ બન્યો છે, આખી વિગત શું છે?
મામલાની વિગત એવી છે કે એક ફરિયાદી છે પૂનમબેન, એમણે આ અગાઉ સંજય વ્યાસ અને બીજા આરોપીઓ વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી હતી. એ એટ્રોસિટીની ફરિયાદ પાછું ખેંચી લેવા માટે સંજય વ્યાસને બીજા આરોપીઓ ધમકીઓ આપતા હતા અને ફરિયાદ પાછી ખેંચી લેવા માટે દબાણ કરતા હતા અને અલગ અલગ વિડીયો કોલથી એ લોકોને ધમકી આપતા હતા. વાલ્મીકી સમાજના એક સમા જે પૂનમબેન છે, એમણે એક વ્યક્તિ તો રૂપિયાનો સિક્કો નાખીને એવું કહેતી હતી કે તમારી આ ઓકાત છે. બીજી એ વ્યક્તિ એવું કહે છે કે તારી ગુ ખાવાની ઓકાત નથી. આવી રીતે અલગ અલગ રીતે વિડીયો કોલથી એ લોકો હેરાન કરતા હતા. એટલે પહેલી તારીખે આ જે વિડીયો સંજય વ્યાસે ધમકીનો આપ્યો, એટલે ચાર તારીખે પૂનમબેને કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરાવી.
દાખલ કર્યા પછી એટ્રોસિટીની ફરિયાદ હોવાથી એસસી એસટી સેલ દ્વારા એની તપાસ કરવામાં આવી, પણ એસસી એસટી સેલ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ, સંજય વ્યાસની પહેલાં અમે ધરપકડ કરીશું, પછી બીજા આરોપીઓની અમને તપાસમાં એવું લાગશે કે આરોપીની ધરપકડ કરવા જેવી છે તો અમે એની ધરપકડ કરીશું. એ પછી ફરિયાદી સહિતના જે બીજા કિન્નરો છે એ લોકો પોલીસ ભવન ડીજીપી સાહેબની ઓફિસના લેખિતમાં રજૂઆત કરી, પોલીસ કમિશનર સાહેબ શાહીબાગમાં લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરી, એસસી એસટી સેલ જે ગાંધીનગર છે એના ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન છે એમને રજૂઆત કરી, સેક્ટર ટુના જે ઓફિસર છે એમને રજૂઆત કરી અને છેલ્લા વીસ દિવસથી સતત Karanj police station, Kagdapith police સ્ટેશનમાં અવારનવાર આ લોકો ધક્કા ખાતા હતા અને એમ છતાં એક પણ આરોપીની ધરપકડ થઈ ના હોવાથી આજરોજ ફરિયાદી પૂનમબેન અને બીજા એક બે વ્યક્તિ એમની સાથેના એ લોકોએ ફિનાઇલ પીધું છે. એટલે એ લોકોની માંગણી છે કે આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે.
નામ?
મારું નામ કંચનદેવ શિલ્પાદી પાવૈયા.
શું મામલો થયો છે જો આ પૂરા?
અમારા સમાજની અંદર સનાતન ધર્મી, અમે જેટલા બી કિન્નર એ સનાતન ધર્મ માનીએ છીએ, પણ અમુક જે બહારની જાતિના જે સંજય બાબુલાલ વ્યાસ, રાજુ ઉર્ફે દલ્લો, લેલા અને આ સમા અને એ લુખ્ખા તત્વ ધરાવે છે, તે અવારનવાર આ પૂનમ માસીને કોઈ બી રીતે મેન્ટેલિટી ટોર્ચર કરે કે તું હરિજન છું, તું વાલ્મીકી ઋષિનો છે, તારે આ સમાજમાં નહીં રહેવાનું, અમે જે કહીએ એ રીતે ચાલવાનું.
એ લુખ્ખા તત્વ ધરાવે છે
પણ અમારા સમાજની અંદર સનાતન ધર્મ ચાલે, અમે જે સમાજની અંદર રહીએ છીએ તે સર્વ ધર્મને કહીએ છીએ. આથી અવારનવાર કેટલી આને મેન્ટેલિટી ટોર્ચર કરે, કોઈ સેટિસ્ફેક્શન જવાબ અમે પોલીસ સ્ટેશનમાં અંદર લેવા જઈએ તો અમને કોઈ પણ અત્યાર સુધીનો કોઈ પણ કારંજ પોલીસ સ્ટેશનની અંદર કે કાગડાપીઠની અંદર કોઈ સેટિસ્ફેક્શન જવાબ નહીં આપે, સહાનુભૂતિ કોઈ જવાબ ના આપ્યો.
કે અમારી જોડે ફરિયાદો વધારે છે,
અમારી જોડે ફરિયાદ હોવા વધારે હોવાથી અમે કોઈ અત્યારે કાર્યવાહી નહીં કરી, અમે તમારી તપાસ કરીશું, આટલું કહીને અમને એ લોકો મોકલી દે. આજે કંટાળીને જે પૂનમ માસીએ અહીંયા આવ્યા અને સાહેબને રજૂઆત કરી કે આ જો અમને આવી રીતે વારે ઘડીએ હેરાન કરે છે, ગાળો બોલે છે, પાછું મારું જાતિ વિશે બોલે છે, તો પોલીસ એમ કહે કે એ તો બોલતા રહે, તમારે કંઈ ચિંતા ન કરો, અમે કાર્યવાહી કરીએ. તો અમને ના સહન થયું એટલે પૂનમ માસીએ અને એમના જે એમને વાલ્મીકી સમાજના અને બીજા જે સમાજના હોય એમને સાથ આપીને આજે અહીંયા કારજ પોલીસ સ્ટેશને ફિનાઇલ પીધું કે જે મારે હવે જીવું જ નહીં, મારા સમાજમાં આવું હોવા છતાં, પ્રૂફ હોવા છતાં, આ પ્રૂફ હોવા છતાં ફરિયાદ સરખી લખી નહીં અને મને આવી રીતે અવારનવાર આવે એમ કે અમે કાર્યવાહી કરીશું, કાર્યવાહી કરીશું, બધા એવિડન્સ હોવા છતાં એ લોકો કંઈ કાર્યવાહી કરતા નથી.
અમારી જોડે પ્રૂફ હોવા છતાં આ લોકો ફરિયાદ સરખી લખી લો. બધા એવિડન્સ છે અમારી જોડે.
આ અનુસાર પૂનમ માસીએ એને અને એમના બીજા બે સાથી હોય એમને ફિનાઇલ પીધું અને કે મારે હવે કોઈ જીવન જીવવાનો કોઈ અધિકાર જ નથી, મને કોઈ લો નહીં મળતો, તમારા સમાજથી કોઈ ન્યાય નહીં મળતો, તો મેન્ટેલિટી અને બીજી રીતે એવી રીતે હેરાન થઈ ગયા, જેથી કરીને આજે એમને આ પગલું ભર્યું અને અમારા કારંજ પોલીસ સ્ટેશનમાં અમારા બધા સર્વ કિન્નરો સમાજના આવું અહીંયા પડ્યું.
સિરિયસ છે કે?